મોઢા લાલ છોડ થાય, બીજું શું થાય છે?
ખાવાનું બધું હાલે.
હા ભાઈ, આવડા શેના પાન છે આવડા?
નાગરવેલના પાન છે.
હે, આ શેના પાન છે?
નાગરવેલના. આપણે પાન માવાની દુકાને જોલો મીઠું.
જય ભૂતળા દાદા. ને આપણે આવી ગયા છીએ, આજે રવિવાર છે એટલે મોજ કરવા માટે, પણ અહીંયા વરસાદ બહુ છે એટલે છત્રી લઈને ઊભો છું. અને આજે આપણે આવી રીતે બ્લોગ ચાલુ કર્યો છે અને વરસાદમાં આપણે નાહવાનું પણ છે. અમારા પ્રવીણભાઈને ત્યાં પાર્ટી કરવા હાટો, કેમ કે રવિવાર હતો અને બધા ભાઈ બહેનો નવરા હતા, તો પછી વિચાર્યું કે હાલો પાર્ટી કરવા જાય. પણ વરસાદ હવે રહી ગયો છે અને હું હવે ખેતરમાં આટા મારવા આવ્યો છું બહાર. ને આ બીજું લીલું લીલું વાતાવરણ તમને બતાવું, કેવો નજારો છે અને તમને કેવી મજા આવે એવું છે કે કેમ. મોલ્લાનો અવાજ પણ આવે છે મીઠો મીઠો. આ આપણા ભાઈબંધની વાડી છે અને આ વરસાદનો અવાજ જો કેવો ગાજે છે વરસાદ જોરદાર. અને આગળ આપણને પાવર પ્લાન્ટ પણ બતાવી છે જો ઉપર અહીંયા. અને આ અમારા મિત્રની વાડી છે. હજી તો આમાં કાંઈ વાવેલું નથી લાગતું, પણ આગળ સિંગ અને કપાસને એવું વાવેલું છે, એ પણ તમને બતાવશું. અને વાડીમાં શું વાવ્યું છે, કપાસ કવડો થયો છે અને શું શું વાડીમાં છે. વરસાદ અત્યારે બહુ ગાજે છે, કેમ લાગે આવશે? થોડોક તો આવ્યો હતો અત્યારે, પણ હજી અત્યારે કાંઈ બહુ નક્કી ન કહેવાય. આંબાને એવું છે વાડીમાં. આ મરચી છે, મરચી પણ તમને બતાવશું. એટલે આ બધી દેખાય એ બધી મરચી છે. અને ઓલી બાજુ ઘર છે, આ બાજુ સિંગ ને એવું છે, સિંગ વાવેલી છે અહીંયા. આંબા છે, દેશી આંબા, દેશી આંબા છે. હિસકા ને એવું છે વાડીમાં. કેળા છે દેશી, હજી તો નાના નાના છે, કાચા છે પણ જો.
બીજા એકેમાં નથી આવ્યો. પછી પતરવેલિયાના પાન છે, આપણે પતરવેલિયા ખાઈએ એના પાતરા, પાતરા કહેવાય ને. પોપૈયો, પોપૈયાના ફૂલ આવ્યા છે. અમારા મિત્રની વાડીમાં આટલું આટલું બધું છે. હજી તો બીજું ઘણું બધું છે, પણ એ બધું દૂર છે, બીજી વાડીએ છે. જે તમને આ વાડીમાં હતું એ તમને બતાવ્યું. કેળા છે, પતરવેલિયા છે, પછી ઓલા આપણે પાન ખાઈએ નાગરવેલના એ પાન છે, સિંગ છે, મરચી છે, ઘણું બધું છે. આ ખેતર ખાલી છે અને અહીંથી જો આપણે પાવર પ્લાન્ટ બતાવે છે, આવ નજીક જ છે આ પડવાનો. મસ્ત નજારો બતાવે અહીંથી. હજી અમારી ભાઈ આવ્યા નથી.
ના નહીં લો.
મયા.
સમજો, આ પેલું છે ઈ અને એક આ.
અને સાસ ને એવું તું લેતો.
સાસ હું.
ઓળું કોઈ નથી, એકાદાનું એકલો નહીં.
ગિરનારી ખીચડી.
લેન મકર.
આમાં ગિરનારી ખીચડી છે કા ઘના ભાઈ? દેખાડા તો ખરે ગિરનારી ખીચડી.
ગિરનારી ખીચડી સમજો, એકદમ ચકાચક હો, તાકાત વાળી ગિરનારી ખીચડી.
ગિરનારી ખીચડી. હા, મકાલાલ અમારે ઉભાય થતા નથી. હાલો ને મકાલાલ, ગિરનારી ખીચડીના ભાગ પાડો ને.
હું નહીં કરું, હું નહીં કરવી હતી.
એમ થોડુંક હોય.
આમ કરે આમલી પર.
એ તો ના પાડે સરપંચ સાહેબ. અરે ભાઈ લ્યો ને ભાગ પાડો ને.
ઘનાભાઈ લ્યો ને.
લે લે પરવીન.
ઘનાભાઈ, ઘનાભાઈ,
ભાણા કરતા ભાઈ મને નહીં આવડે હો ભાઈ મયુરભાઈ.
જો
એમ થોડુંક હાલે યાર.
હા,
ઓલાના જ ભારે કરી નાખ્યા.
આમ આ કેવું કોઈને પૂછ્યું હું ભાણા નહીં કરું એમ થઈ ગયા ના જોયો તમે.
એમ નહીં, ઓલાના જ ભારે કરી નાખ્યા.
તો કે ગિરનારી ખીચડીમાં રોટલા કે છે?
રોટલા ને છાશ ના ગિરનારી ખીચડી કા પુથીભાઈ?
લે લે પરવીન, લે લે.
તો પુથીભાઈ શું કેવું તમને જમવાની કેવી મજા આવી? બહુ મજા આવી. અમારા સરપંચ સાહેબ ફાકી બનાવે, ફાકી બનાવો છો ને?
મસાલો.
મસાલો. સરપંચ સાહેબ મસાલો બનાવે છે, ઉપ સરપંચ સાહેબ
વ્યસન મુક્ત રહો, તંદુરસ્ત રહો. આ તો દાંતમાં કચરો ન આવી જાય ને એટલે.
એટલે. હા બરોબર છે. અને અમારે આ બે ભાઈઓ ખાટલે બેઠા બેઠા મોજ લે છે, આ બધા દાંત બખાડા કરે, એની જલસા કરે છે.
વાહ સરપંચ વાહ.
અમારે એક ભાઈ ઊંધા ફરી ગયા છે કે વિડીયોમાં મને લેતા નહીં, કે હું બહુ સ્ટાર છું બધાને, ફોટો તમારો વીડિયો કે હાલી જાય તો. પણ ફાકી તો એ બનાવે છે જો મોઢામાં સૂનો નાખીને. કયો સૂનો છે ભાઈ? બાબુ સૂનો છે કે સિદ્ધાર્થ સૂનો છે? તો એ સૂનાથી તમને ફાયદો શું થાય છે?
મોઢે લાલ છોડ થાય, બીજું શું થાય છે?
ખાવાનું જજુ હાલે,
ખાવાનું જાજુ હાલે,
હાડકા મજબૂત થાય,
તીખું લાગે, આ 32 જાતના ફાયદા છે આ.
તીખું લાગે, પછી એવું છે ને. તમે ફાકી ખાવ તો તમને ફાકી ખાવાથી થાય હું એ તો કયો, તમે
ખાવાથી તંદુરસ્ત રહી.
તંદુરસ્ત રહો છો. હા,
જો ભાઈ, આપણા વાહડા બધા વાવી દેવાના છે લાગત, બરોબર? ખેતીવાડીની રોનક થઈ જાય. કોદાળી બોદાળી લઈને.
તો અમારા બધા મિત્રો હાલીને હવે વાડીમાંથી બહાર નીકળી ગયા છે. ઘણો પ્રોગ્રામ કર્યો, ઘણી ઘડીક બેઠા, મોજ પડી ગઈ બધાને. શું કેવું બધા મિત્રોને?
ફૂલ મોજ,
ફૂલ મોજ પડી ગઈ ને આ વાડીનું વાતાવરણ લીલું સમ, એટલે તો બધાના જલસા પડી ગયા. હા ભાઈ, આવડા શેના પાન છે આવડા?
નાગરવેલના પાન છે.
હે, આ શેના પાન છે?
નાગરવેલના. આપણે પાન માવાની દુકાને જે મીઠું પાન ખાઈએ ને, જમ્યા પછી મોટું મીઠું કરવા માટે એના પાન છે.
હા હા,
આ ઓર્ગેનિક છે.
હા, એવું છે.
હા, અને અમારા ભાઈ પરવીનભાઈ છે, એ જમ્યા પછી પાન ખાય છે.
તો તમે એ એમનેમ કાચું પાન ખાઓ તો તમને કેવી મજા આવે છે?
પરવીનભાઈએ પાન ખાધું છે, એક્સપિરિયન્સ તો એને ખબર હોય.
હા, એટલે એમને પૂછશે આપણે પ્રવીણભાઈ.
મને ના ખબર પડતી,
પ્રવીણભાઈ, તમે કાચું પાન ખાધું છે તો તમને કેવી મજા આવે છે?
પાનમાં ખબર જ ના પડે.
તો આંબો તમારે કેટલા વર્ષથી છે એ તો કયો?
આમાં કેરી કેટલી આવે?
હા, આમાં કેરી કેટલી આવે છે?
આ આંબામાં તો મારા બાપા હુતા તારનો.
અમારી ગાડી બધા ઊભા રહી ગયા છે ને હવે અમારે જવું છે, પણ અમારા શેઠ કાંઈક બે શબ્દ કહેવા માંગે છે તો આપણે સાંભળીએ શું કહે છે.
તો મિત્રો, આ છે ને ઝટકા મશીન છે. ખેડૂતે એના ખેતરમાં વાવેલા પાક માટે, એના રક્ષણ માટે જંગલી ભૂંડ, નીલગાય અને રખડતા માલઢોર પાકને નુકસાન ન કરે ને એના માટે આ ઝટકા મશીન મૂકેલું છે. તમે લોકો ગમે ત્યારે કોઈ પણ વાડીએ કે ગામડે જાઓ ત્યારે એને તમારે અડવું નહીં, જેથી કરીને તમને ઈજા ન થાય. આ જંગલી ભૂંડ હોય કે માલઢોર હોય કે નીલગાય એ પાકને નુકસાન ન કરે ને એના માટે ઝટકા મશીન લગાડેલું છે. એટલે આ વાળા છે ને એ તમારે ખાસ ધ્યાન રાખવા, એને અડવા નહીં.
ને અમારા આ બધા મિત્રો પણ કંઈક કહેવા માંગે છે. બોલો ભાઈ, તમે શું કહેવા માંગો છો?
ફૂલ મોજ આવી ગઈ, મજા આવી ગઈ.
ફૂલ મોજ આવી ગઈ. પ્રવીણભાઈ, તમે કંઈક બે શબ્દ, તમારા ગામડે અમે આવ્યા છીએ તો તમે અમને બહુ મોજ કરાવી છે, તો તમને કેવું લાગ્યું? અમે તમને હેરાન કર્યા છે કે કેમ લાગે છે?
હા, મજા આવી.
મજા આવી ને?
સિંગ થાય ખાવા બોલાવજો અમને.
તો હવે આ સિંગ ને એવું થાય તો અમને હવે એ ખાવા બોલાવશે ને પછી આપણે ખાવા આવશું અમારા મિત્રની વાડીએ. પાછા ઝટકા મશીન છે, ક્યારેક એ ઝટકોય ખવડાવશે, એવું નથી કે નહીં ખવડાવ. અનુભવ
પછી સિંગ ખાવાની.
પછી ખાવાની, એટલે ખબર પડે કેવી સિંગ ખાવાની મજા આવે ને કેટલી મહેનત સિંગમાં કરી છે. ક્યાં ક્યાં?
ઓળા થાય ત્યારે આવજો બધે ખાવા પાછા પ્રવીણભાઈ. હા.
તો પ્રવીણભાઈ આવજો, બાય બાય. હા, પણ આવવાનું, પણ અત્યારે તો અહીંથી બાય બાય. તો હવે અમે બધા મિત્રો જાય છે વાડીએથી પ્રવીણભાઈના અને પ્રવીણભાઈના ઘરે ઉતારવાના છે. જો અમારો વ્લોગ જોવો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનો ભૂલશો નહીં. Bye bye.